આ વર્ષે ચોમાસું કેવું રહેશે? આ વર્ષે શું કહે છે વર્તારો? આગામી ચોમાસાને લઈને સૌ કોઈ મૂંઝવણમાં હોય છે, ત્યારે આ વર્ષે વરસાદ કેવો થશે જેનો વર્તારો કરવા ગુજરાતભરમાંથી પચાસથી વધુ આગાહીકારોએ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે વર્ષા વિજ્ઞાન મંડળની બેઠકમાં ભાગ લીધો હતો, જેમાં આગાહીકારોએ પોતાની કોઠાસૂઝ અને વૈજ્ઞાનિક પદ્ધતિને આધારે વરસાદની શક્યતાઓ દર્શાવી હતી, જેમાં આ વર્ષનું ચોમાસું લાંબુ અને બારથી ચૌદ આની વર્ષ રહેવાનું જણાવ્યું હતું.
આ વખતે વર્ષા ઋતુ ખૂબ સારી દેખાય છે. ખૂબ વરસાદ થશે અને વરસાદની શરૂઆત પંદર જૂનથી ત્રેવીસ જૂનના ગાળામાં વાવણા થઈ જશે અને વરસાદ સારામાં સારો થશે. તે પછી એક તાકાતવર સિસ્ટમ આવે છે પંદર વીસ દિવસમાં, જે તોફાન પણ હોઈ શકે છે અને એવી તાકાતવર સિસ્ટમ છે કે એની અસરને લઈને પંદરથી વીસ દિવસ સુધી ખૂબ ખૂબ વરસાદ વરસશે.
આપણી જે ગ્રહો છે, ગ્રહોના ભ્રમણો છે, એ પ્રમાણે મંગળ છે એ સૂર્યની પાછળ છે, એટલે આ વર્ષનું ચોમાસું એ રીતે પણ સારું રહે. પછી રોહિણી નક્ષત્ર છે એ સમુદ્ર કિનારે છે, એટલે સમુદ્ર કિનારાના વિસ્તારોમાં વરસાદ વધારે રહે. એ પછી જે આપણે ગ્રહ ભ્રમણો છે એ એવું બતાવે છે કે આ વર્ષે ચોમાસું વહેલું, એટલે આ તો મેં પાંચ પાંચે લખ્યું હતું, એટલે ત્યારે એમ કીધું હતું કે ચોમાસું વહેલું બેસશે એવી આગાહી થશે. એટલે હકીકતે અત્યારે એ આગાહી હવામાન ખાતાએ અને બધાએ કરી છે કે પાંચ દિવસ વહેલું બેસશે.
જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલા આગાહીકારો વનસ્પતિ, પક્ષીઓની ચેષ્ટા, અખાત્રીજનો પવન, હોળીની ઝાર, ટીટોડીના ઈંડા, આંબા, લીંબોડી, લીમડા અને અન્ય ઝાડ પર આવેલા ફાલ પરથી વરસાદનું અનુમાન લગાવતા હોય છે. આ વર્ષે આકાશમાં જે ગર્ભ બંધાયો છે તેને લઈને પણ કોઠાસૂઝ મુજબ આગાહીકારો આ વર્ષે આગાહી કરી હતી.
અમારા જે કસ લખતા હોય એ એકસો ને પંચાણું દિવસે કસ પાછો વરસાદના રૂપમાં નીચે આવે. અમે કારતક માસની અગિયારસથી કસ લખતા હોઈએ અને એ કસની તારીખ વાર લખેલી હોય, પછી એકસો પંચાણું દિવસ ગણતા લગભગ જૂનની પચીસ તારીખથી ચોમાસું એકદમ સક્રિય થઈ જશે અને વરસાદ બહુ સારા થશે. જુલાઈમાં થશે સારા વરસાદ અને ઓગસ્ટમાં ઘણો બધો એલી રૂપમાં હોત થશે.
આ વર્ષે ચોમાસું સારું જશે, પંચાવનથી સાઠ ઇંચ વરસાદ થશે, ત્રણ તબક્કામાં વાવણી થશે. આ વર્ષે જુલાઈ માસમાં અતિવૃષ્ટિ થશે વેરાવળ બંદર ઉપર. આ વર્ષે પાછતર વરસાદથી ઘાસ પાણીનું નુકસાન જશે. આ વર્ષે હાથિયા નક્ષત્ર અને ચિત્રા નક્ષત્રમાં નોરતામાં વરસાદ થશે. આ વર્ષે અત્યારે જે છવ્વીસ પાંચથી ત્રીસ પાંચની અંદર એક માવઠું થશે અને એક પાંચે કેરળમાં ચોમાસું બે હજાર પંદર છથી અઢાર છની અંદર અમુક સૌરાષ્ટ્રની અંદર વાવણી થશે. પચીસ છથી સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ વરસાદ થશે. પંચાવનથી સાઠ વરસાદ થશે.
આગાહીકારોના મતે આ વર્ષે પંચાવનથી સાહીઠ દિવસ સુધી વરસાદ વરસશે. જૂનના બીજા અઠવાડિયાથી બે તબક્કામાં વાવણી થશે અને જૂનના અંત સુધીમાં બંને તબક્કાની વાવણી પૂર્ણ થઈ જશે. આ વર્ષે બારથી ચૌદ આની જેટલું વર્ષ રહેવાની આગાહી કરવામાં આવી છે. જૂનના બીજા અઠવાડિયાથી શરૂ થઈ ઓક્ટોબરની વીસ તારીખ આસપાસ ચોમાસું પૂરું થશે. આમ વિવિધ આગાહીકારોએ આજે પોતાના વર્તારા જણાવ્યા, જેમાં એકંદરે સારા વરસાદનો વર્તારો સામે આવ્યો છે. Bipin Pandya, V T V news, Junagadh.